નમસ્કાર કૃષિ મિત્રો, હું યોગેશ પટેલ, માર્કેટિંગ સલાહકાર, ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા વલસાડ અંતર્ગત આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે વલસાડ જિલ્લામાં આંબાના પાકમાં પ્રાકૃતિક ખેતી માટેનું અભિયાન ચાલી રહ્યું છે. એ અભિયાન અંતર્ગત આજે આપણે ધરમપુર તાલુકાના મરઘમાળ ગામમાં વિજયભાઈના ફાર્મ ઉપર આવ્યા છે. તો વિજયભાઈ, તમારો જે આંબાવાડી છે એમાં તમે કેટલા સ્પ્રે કર્યા છે અને શું શું સ્પ્રે કર્યું છે એમાં?
હા, બે સ્પ્રે કર્યા છે હમણાં. પેલું નિમાસ્ત્ર કર્યું, જીવામૃત કર્યું, હવે નિમાસ્ત્ર પાછું કરવાનું છે ને.
ઓકે, એટલે પહેલા સ્પ્રેમાં જીવામૃત અને નિમાસ્ત્ર અને બીજા સ્પ્રેમાં પાછું જીવામૃત અને અને એના પછી કોઈ સ્પ્રે કરશો?
નિમાસ્ત્ર. એના પછી ખાટી છાશ.
ખાટી છાશ.
જવાર આવે એટલે પછી છે ને ગોળ ને દૂધ. કેમ કે ફ્લાવરિંગ સારું આવે એના માટે.
એનાથી શું થશે ફાયદા? ગોળ ને દૂધના સ્પ્રેથી.
હા, એટલે ફલીકરણ સારું થાય એના માટે.
હા, કેટલા ઝાડ છે તમારી આ વાડીમાં?
આમ તો 70 હશે, 70-80 હશે.
કઈ કઈ વેરાયટી છે એમાં?
આ બધી જ છે, કેસર છે, દશેરી છે, રાજાપુરી છે, પછી હાપુસ છે.
તો ઘણા લોકો કેમિકલ સ્પ્રે કરે છે અને તમે જીવામૃત નિમાસ્ત્રનો સ્પ્રે કરો છો, તો તમને એમાં ફાયદો જોવા મળ્યો?
ફાયદો એટલે આજ સુધીમાં કંઈ આ એવું નથી, બગાડ નથી આવ્યું મારામાં પહેલી વાતમાં, ને નુકસાન નથી. એક તો ફાયદો મને એ થયો કે પેલી વેચાત લાવવી પડે, એ મારે ઘેર બેઠી મેં બનાવતો છું.
એટલે ખર્ચ નહીવત થાય એમાં.
એટલે ખર્ચો મારે એના માટે ઓછો એમ.
એટલે નહીવત ખર્ચમાં સારું એવું ઉત્પાદન મળી રહે છે તમને.
સારું ઉત્પાદન મળી રહે છે.